પ્રિ-મોન્સૂન કામગીરીની બેઠકમાં ચર્ચા બાદ મેયરે કલેક્ટરને લખ્યો પત્ર. ખાડીપુરનું સંકટ ટાળવા ભીમપોરના ઝીંગા તળાવ દૂર કરવા માટેની ભલામણ. તળાવના દબાણો દૂર કરી જમીન સમથળ થાય તો પાણીના વહનની ક્ષમતા વધે. સુરતના વરસાદી પાણીના નિકાલ માટે 9 મુખ્ય ખાડીઓ વર્ષોથી વહી રહી છે. ખાડીઓમાં કાંપ જમા થવાથી અને ખાડી કિનારે દબાણો થવાથી પાણીની વહન ક્ષમતામાં ઘટાડો થઈ રહ્યો છે. લિંબાયત, ઉધના, અઠવા ઝોન વિસ્તારમાંથી પસાર થતા કાંકરા ખાડીઓ છે, જેનો મુખ સીધો ખજોદ પાસેના મીંઢોળા નદીને મળે છે, જ્યાં ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવના કારણે પાણીના સંગ્રહમાં અવરોધ ઊભો થઈ રહ્યો છે.
ઉતરી.